આ લઈ એટલે નારા ચડીને ચડી
જય દયાળુ પ્રભુ પરમાત્મા મારા નાથ.
હવે અમારા પરિવાર BHATI TV અમારા ઘનશ્યામ ભાટીના ઘરે યજ્ઞ ચાલી રહ્યો છે અને વિશેષ એમના માતુશ્રી
આ પાછો મોકલાવશે નહીં. પ્રભુ પગું લાગીને વખત પાડી.
લાભુબેન વ્રત પણ ઉજવે છે, તો આજે યજ્ઞ થઈ રહ્યો છે. તો ગુરુજી, આ તમે બનાવ્યું છે આ મયંકભાઈ, શું આ છે એ જરા સમજાવશો આમાં કંઈક?
જે આપણે અગિયારસ રહેતા હોય ને, અગિયારસ છે દર મહિનાની અગિયારસ રહેતા હોય, એ અગિયારસ જે રહેતા હોય ને એનું સર્વતો ભદ્રમંડળ કહેવાય.
હા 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 હમ હા હા
એકાદશીની પૂજા થાય એની અંદર લક્ષ્મીનારાયણની પૂજા, પંચદેવની પૂજા, આપણા કુળદેવી માતાજીની પૂજા, બધાની પૂજા.
હમ હમ હમ
આની અંદર જેટલા ઢગલીઓ રહી એની અંદર બધા જ દેવી દેવતા, બધા સાગર, બધા સમુદ્ર, બધા જ દેવતાઓ એનું આહવાન કરેલું, બધા દેવતાની પૂજા,
હમ હમ હા
મોક્ષદાતા ભગવાન વિષ્ણુની પૂજા એની અંદર પ્રધાન દેવ તરીકે આવે.
હા હા
જ્યારે આપણે ધર્મરાજાનું મંડળ ભરતા હોય ત્યારે એના પ્રધાન દેવ ધર્મરાજા તરીકે આવે.
હા હા અહીંયા આવો ઘરનું.
એ રીતની આની અંદર પૂજા,
હમ હમ બરાબર.
એ રીતે આ એકાદશીની પૂજા પ્રધાન દેવ રાધા કૃષ્ણ ભગવાન, હમ લક્ષ્મીનારાયણ
હમ દાદા ભગવાન પ્રધાન દેવ લક્ષ્મીનારાયણ, બરાબર.
મહારાજ એક મિનિટ સાઈડમાં.
હમ.
ધીમે રહીને જાજો હો.
કહેવાય, બરોબર. એ વૈશ્વદેવની આહુતિ આપી તો અમે એ ઋણમાંથી મુક્ત થાય, તો તમે એ પાપમાંથી મુક્ત થાવ. પણ હવે સવારે ચાર વાગે ઉઠી અને પાંચ વાગે અહીંયાથી નીકળી ત્યારે સાડા છ હું અહીંયા રાજકોટથી વાંકાનેર પહોંચું. તો એ આપણે એ દોષના નિવારણ માટે ગાયને ઘાસચારો અથવા શંકરના મંદિરે દક્ષિણા મૂકી દેવાની, બરોબર. ઓમ ભૂર્ભુવસ્વ યજમાનસ્ય ગૃહે પંચપાતકાનાં પરિહારપૂર્વકં વૈશ્વદેવ કર્મ દોષ નિવારણાર્થે કર્મણાંતે મનસો દૃષ્ટ દ્રવ્ય શિવાલયે વા ગોગ્રાસં દાસ્યે તેન વૈશ્વદેવ કર્માધિકાર ફલ પ્રાપ્તિરસ્તુ.
અસ્તુ તે પ્રાપ્તિઃ.
બંને હાથ જોડી રાખવાના. અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાંશ્ચ વિભીષણ
પરશુરામશ્ચ
આયુષ્યમ આયુષ્યમ આયુષ્ય
આરોગ્યમ આરોગ્યમ આરોગ્યમ
ઐશ્વર્યમ ઐશ્વર્યમ
આનંદ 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 નિર્વદંત.
આનંદ.
તમે એક પાણીની ચમચી ભરી રાખો, તમે બે હાથ જોડી રાખજો. જેવી રીતે આપણે કાર્ય કરતા હોય બધાને આપણે બરાબર એવી જ રીતે આપણે આપણા ગુજરી ગયેલા પિતૃઓને યાદ કરવા પડે કે આ કાર્યની અંદર તમે વાયુરૂપની અંદર અહીંયા પધારો અને આ કાર્યની અંદર તમે પણ અમને આશીર્વાદ આપવાના થાઓ. જ્યાંથી ગુજરી ગયા હોય ત્યાંથી ત્રણ પેઢીનું નામ લેવાનું, બરાબર? તમારા માતામહ પ્રમાતામહ વૃદ્ધ પ્રમાતામહ સપત્નિકઃ અદ્ય દિનેનાતિ શ્રાદ્ધ સંકલ્પેન મધ્યાહન કાલે બ્રાહ્મણેભ્યો ભોજનેન સ્તોત્રેન શ્રાદ્ધેન નાનિમુખ પિતર
દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે BHATI TV આંગણે એક યજ્ઞ અમારે ચાલી રહ્યો છે અને યજ્ઞની અંદરમાં અમારે ઘનશ્યામ ભાટી અને ભારતી ભાટી જે મારા નાના ભાઈ રમેશભાઈના સુપુત્ર છે એ આજે યજ્ઞની અંદરમાં બેઠા છે. તો આજે અમારા ભાટી પરિવારના આંગણે એક સરસ મજાનો યજ્ઞ થઈ રહ્યો છે અને યજ્ઞ હું આપને એની રીલ્સ આખી બતાવવાનો છે કે યજ્ઞ કેવો વિશેષ પ્રકારનો યજ્ઞ છે. અને સાથે જે ઘનશ્યામભાઈના જે માતુશ્રી જે છે લાભુબેન, એ પણ આજે આમાં છે. ક્યાં ગયા લાભુબેન?
આર્યા.
હાલો, જો એને ક્યાં ગયા? અહીંયા આવો. એ એક મિનિટ. અમારે રમેશભાઈના ધર્મપત્ની અને ઘનશ્યામભાઈના માતૃશ્રી લાભુબેને પણ આજે એક એમને વ્રત ઉજવ્યું છે, તો વ્રતની પણ આજે ઉજવણી થઈ રહી છે અને એક યજ્ઞ થઈ રહ્યો છે. તો યજ્ઞની અંદરમાં પણ અમારા બધા સ્નેહીઓ આવ્યા છે, અમારા પરિવારના આવ્યા છે, ભાટી અમારા બધા પરિવારના બધા સભ્યો આવ્યા છે. તો આજે યજ્ઞ થઈ રહ્યો છે તો અમને ખૂબ ખુશી છે કે એક ઘનશ્યામ ભાટી, અમારા ભારતી ભાટી અને લાભુબેન અમારા બધા જ પરિવારના આજે સાથે રહીને અમે એક આજે યજ્ઞ કરી રહ્યા છે અને યજ્ઞની જે સફળતા જે છે એ થાય અને અમારો યજ્ઞ સરસ મજાનો તમે જોવો હોય એવી BHATI TV વતી બધાને શુભેચ્છાઓ. હે
બધું હાથમાં કાંડું કેદી
જો
સ્વસ્તિ તો યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યા પાંચહસ્તે પ્રવક્તનઃ હસ્તે પુષ્પક્ષતાનિ ગૃહીત્વા
મારા માતુશ્રી છે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતં જન્મ મૃત્યુ.
ના ના, ભલે રે ભલે રે તમને
સ્વસ્તિ તો યા વિનાદાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક
વિનાયકં પ્રિયાનિત્યં સ્વસ્તિ ભવન્તુ નઃ.
તદા વંદન દાક્ષાયણા હિરણ્યગોદતાનિકાય સુમનસ્ય માનાઃ નન્વા વદનામિ સતસારદા આયુષ્યમાન જરદેષ્ટિ યથા સમા.
તો અમારી દીદી છે, મારી મારી ઢીંગલી, ઢીંગલી.
કુલ દેવી ગૃહ્યતા શિવ શક્તિ દેવ્યై નમો નમઃ. વાનાંતે અક્ષતાનિ સમર્પયામિ. આસનમ. ભગવાનને બેસવા માટે આપણે આસન આપતા હોઈએ એવો ભાવ કરવાનો કે વિધિ મુખાર મારે મંત્રમૂર્તિ બે પ્રણય સહસ્રિતા દુર્ધરાધિમા
હે વરમણિ પ્રભા ભાતુરમ જનની ગુહ્યતા કર્ણમાસના.
હે મહાદેવ ગૃહ્યતા સ્વર્ણ કુલ દેવી ગૃહ્યતા સ્વર્ણમાસના. શિવ શક્તિ દેવ ઓમ ચંદ્રમસે. ચાલો ઘીને જેવું તલમતા જાઓ. ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, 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 ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે. ઓમ અગ્નિ મુદા દિવઃ કકવતે પૃથિવ્યાયમ પાપગુણેતા ઓમ ભૌમાય સ્વાહા. જવતલને ઘી ઓમતા જીજો. ઓમ ભૌમાય, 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 ઓમ ભૌમાય ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, બ્રહ્મણે, ઇન્દ્રાય, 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 યમાય, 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 કાલાય, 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 ચિત્રગુપ્તાય નારાયણાય. હરે ઓમ નારાયણાય, ઓમ નારાયણાય, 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 ઇન્દ્રાય, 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 ઇન્દ્રાણ્યે, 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 પ્રજાપતયે, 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 સર્પેભ્યો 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 બ્રહ્મણે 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 આકાશાય આકાશાય અશ્વેભ્ય અશ્વેભ્ય વાસ્તોસ્પતયે વાસ્તોસ્પતયે ક્ષેત્રપાલાય ક્ષેત્રપાલાય ઇન્દ્રાય ઇન્દ્રાય અગ્નયે અગ્નયે યમાય યમાય નૈઋત્યે નૈઋત્યે વરુણાય વરુણાય મહારુદ્રાય ઓમ મહારુદ્રાય સ્વાહા. હસ્તે જલમાદાય આદિત્યાદિનુગ્રમંડલ દેવતાનામ હોમ કર્મ કૃતસિરે સર્વા પરિપૂર્ણતામસ્તુ
અસ્તુ પરિપૂર્ણમ.
પુનઃ હસ્તે જલમાદાય ચતુષ્ષષ્ઠી.
એમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, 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 એમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચ્ચે.
આત્મા જગત જગતા આનૈડવ્યતથે સોસસ્ વિશ્વાનરઃ સવિતાદિવેદપિયથા જનવસાનુસં જગદગમેખા યદદગચરતરણ શિવસંસાપિચક્ષે સૂર્યચંદ્રણે ધ્યોરમસેન્વાચરગણમણ્ય મહાસંચડવદિતિ મહાસે મહાસે.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
માનવ મહાકુમાર પ્રિય સમુદ્રિહા માનસતે તન યમાન આયુષ માનવ બકમાન શેખરિકા માનવ પામીન અર્જુન હિતવામહે. નમો હિરણ્ય વહાવી સંદેશ નમઃ.
સ્વાહા.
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 નમઃ.
સ્વાહા.
નમઃ.
સ્વાહા.
નમઃ.
સ્વાહા.
અવશ્ય હિતે નમઃ.
સ્વાહા.
રુદ્રાય નમઃ.
સ્વાહા.
નમઃ.
સ્વાહા.
નમઃ.
સ્વાહા.
અનંતાય પરિમિતાય મંત્રણે વણીય વિષ્ણુ નમઃ.
સ્વાહા. સ્વાહા.
મુખાય નમઃ.
સ્વાહા.
નમઃ.
સ્વાહા.
નિવેદનાય નમઃ.
સ્વાહા.
ઉપવાસ નમઃ.
સ્વાહા.
વિચાર પંચદેવતી નમઃ.
સ્વાહા. સ્વાહા.
નિખાંગણી નમઃ.
સ્વાહા.
મુખાય નમઃ.
સ્વાહા.
શ્રીમદ્
સ્વાહા.
ગજનમ નમઃ.
સ્વાહા. સ્વાહા.
આત્માનવ્ય આયુષ્ય યશોદેવ
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
શયનાવ્ય વિષ્ણુ સભ્ય વિષ્ણુ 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 ગણપતિ રાજ વિષ્ણુ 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 મહાદેવ્ય શનિ વિષ્ણુ વિષ્ણુ રુદ્રાય ચ પુષ્પદે ચ શ્રીકંઠાય ચ પુરુષાય ચ સહસ્રાય ચ વિષય ચતુષ્ટાય ચ પુરુષમય કુંડે ચ અશ્વય વામનાય ચ બૃહતે પુખ્યાય ચ બુદ્ધાય સુતાય ચ પ્રથમાય ચ આશ્રય ચ નિત્ય સિદ્ધ્યાય ચ ઉષ્ણ્યાય ચ રાધે દિવ્યાય ચ રક્ષકનિશાય ચ પૂજાય ચ પૂજાય ચ પત્ન્યાય ચ કુશજાય ચ રમ્ય સમ્યાય ચ સત્ય ચ ઉષ્ણ્યાય ચ પૂજય હરિયાય ચ કક્ષાય ચ વિશ્વાય ચ આત્મનાય ચ વેદને ચ વિવિધ કવચને ચ વર્ણય વસને ચ શિવાય ચ દિવ્યાય ચ કૃષ્ણાય ચ કૃષ્ણાય કૃષ્ણાય ચ સ્વાહિતાય સુધર્મણે ચ સિદ્ધિ બુદ્ધિયાય ચ પાટીને નિત્યાય ચ તુલ્ય સરસ્યાય ચ આદિ ચ વિશિંતાય ચ સુખ્યય ચ પટ્યાય ચ પટ્યાય ચ સત્યવિદુત્યાય ચ વર્ખ્યાય ચ વર્ખ્યાય ચ વાચ્યાય લક્ષ્મ્યાય ચ વાસ્તવ્ય વસ્વાય ચ સોમાચુરાય ચ રામાય ચ સંગવેદ વસુદે ચ કુબેરાય ભીમાય ચ સુરતાય દુરુતાય ચ અંગજનેશાય ચ વૃક્ષેભ્ય નમસ્કારાય શંભવાય મયોભવાય ચ શંકરાય મહેશ્વરાય ચ શિવાય શિવધરાય ચ વાર્જ્યાય ચ વર્જ્યાય ચ પુત્રાય પુત્રાય ચ સિદ્ધ્યાય ગુલ્યાય ચ શુક્લાય ભીન્યાય ચ શિવાય પ્રભયાય ચ વિભૂષણાય ચ અપૃતિપ્રસાય ચ કૃત્યાય ચ સત્ય ગોષ્ઠ્યાય ચ ગીહ્યાય ચ સત્ય નિપીપ્યાય ચ કાટ્યાય ગૌરષ્ટાય ચ શુષ્કાય હરિદ્યાય ચ વાગ્મસૌરસ્યાય ચ મુખ્ય જલપ્યાય ચ સૂર્યાય ચ કરુણાય પંશદાય ચ ઉત્તરમણાય વિઘ્નય ચ આખ્ય જગદે ચ વિષ્ણુમાં ઋગ્વેદેવનો દિવ્ય યજુર્વેદેવનો દિવ્ય દેવનો દિવ્ય અનિરતે દેવનો દિવ્ય ગ્રાભ્યંગ સર્વ દરિદ્ર આશ્રમ વિજામિકા વસમા ફિર્મર વંચન તમિમદા અગ્નિ વાયુ સૂર્યેભ્ય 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 ફલચારુવાસના.
સ્વાહા. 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 સ્વાહા.
ઉમાસુतं શોકવિનાશકારક નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજ.
નમસ્તુ સ્વામી નમસ્તુભ્યં ભૂસય્યાભિરત પ્રભો.
મદગ્રહે ધનધાન્યાદિ સમૃદ્ધિ કુરુ સર્વદા.
સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ.
સર્વાશ્રયાખિલમિદં જગદંતભૂતમ અવ્યાકૃતાય પરમા પ્રકૃતિ
યસ્યાસમાસરદાસમધીरणેન તૃપ્તિં પ્રયાતિ સકલે સુમુખે દેવી. પરિપૂર્ણચંદ્રાં બિંબાલકારિગણગૌતમકાન્તિકાન્તા કરોતિ. દુર્ગે સુરદા હર્ષવીજમશેષ
વસદેભ્યો જગત્કલ્યાણ
સముદ્ભૂતાય
તથાય ગોચરેભ્યાનાં તથાર્થો
રક્ષણાય ચ લોકાનાં દેવાનામપકારે
નમઃ
યથા સર્વે પરાપદ સુપર્ણા પુનરાપદા
નમઃ
નમઃ બોલીએ સવાંગ્યા માતની, શક્તિ માતની, રામદેવ પીર કી. ઓમ ઘૃતં ઘૃતભાવાનઃ વિપદૌ સંસા ભાવાનઃ વિપદાં દર્શય વિરસि સ્વાહા. દિશો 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 વિદિશો દિશો દિગ્ય સ્વાહા. ઈશાને ભૂમોત્યાગઃ ઈશાને વિભૂતિવંદનમ વઃ. શ્રદ્ધા મેઘાય સ પ્રજ્ઞા વિદ્યા બુદ્ધિ શ્રિયં બલમ આયુષ્યં તેજ આરોગ્યં દેહિ મે વાય શ્રીમિતિ પ્રજ્વાલ્ય.
કુળદેવી માત મારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
શક્તિ સ્વરૂપે તારો વાસ મારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
દરિયા દિલની માડી, તારો મહિમા અપરંપાર.
દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર.
તારો પાલવ પકડે તેનો પલમાં બેડો પાર.
તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર.
હે તારા ચરણનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
તારા ચરણોના અમે દાસ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
નિર્ધનને તરવે ભવ દેતી દેતી સુખ ભંડાર.
વૈભવ દેતી દેતી સુખ.
તને માવે નવતારે પુત્ર ને પરિવાર.
સંત તણી તો વેલ વધારે પુત્રને પરિવાર.
હે તારા બાળકનો વિશ્વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
તારા બાળકનો વિશ્વાસ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
હે માડી, તારા દર્શન કરતા પાપી પાવન થાય.
માડી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
હે ભાવે મને ભક્તિ કરતા.
આ ભાટી ટીવીમાં આવી જાય ને, ઉભા રહેજો, ઉભા રહેજો.
પછી ઊભા થઈને કાકાને એની પગે લાગી લે પછી.
હાલ દૂધ દે તમને.
અહીંયા મૂકી દો નીચે નીચે બસ. આ બાજુ રહ્યો. તું સીલું બે આ સીલો બે મિનિટ આમ રે સીલું.
એક ફોટો પડાવી લેવો છે, પછી બાકી પડાવો.
સીલું બે મિનિટ આમ રે. આમ વયા જાઓ, આમ જાઓ તમે ઓલી આમ તું આમ રે.
અભી તમે
અરે તું આમ રે.
તું અહીંયા આવતો.
હા.
કઈ બાજુ ઉભું રહેવું ઈ બોલો, ખબર નથી.
હાલો.
ફોટો અહીંયા તમારો.